જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિજયા એકાદશી વિશે શ્રવણ કરીશું. વિજયા એકાદશીનું મહત્ત્વ શું છે અને કયા દિવસે વિજયા એકાદશીનું વ્રત કરવાનું છે, પૂજાનો સમય કયો છે, પારણ સમય કયો છે, એ બધું જ આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. આ દિવસનું મહત્ત્વ શું છે તેના વિશે પણ આપણે જાણીશું અને આ દિવસે તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે પણ બધું જ વિડીયોમાં આપણે જાણવાના છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. હિન્દુ ધર્મમાં દરેક તિથિ અને વ્રતનું અલગ અલગ મહત્ત્વ છે. વર્ષમાં ચોવીસ એકાદશીના વ્રત રાખવામાં આવે છે. દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત કરવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજું શુક્લ પક્ષમાં. ધાર્મિક માન્યતા છે કે એકાદશીની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. એકાદશીનું વ્રત જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે અને દરેક પાપોમાંથી મુક્તિ મળે છે. માન્યતા છે કે વિજયા એકાદશીનું વ્રત કરવાથી પાપ નાશ થાય છે અને વ્યક્તિને બધા જ કાર્યોમાં વિજય મળે છે. તે જે પણ કાર્ય શરૂ કરે છે તેમાં સફળતા મળે છે. બસ સ્વચ્છ મન અને શુદ્ધ ભાવનાથી પૂરી શ્રદ્ધા સાથે પૂજા અર્ચના અને વ્રત કરવું જોઈએ તો દરેક કાર્યમાં સફળતા અને વિજય પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી તથા ઉપવાસ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની આપણા પર અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તેમની સાથે જ માતા લક્ષ્મીજીનું પૂજન કરવાથી ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આપણું જીવન સુખમય બની રહે છે અને અંતે વૈકુંઠ ધામની આપણને પ્રાપ્તિ થાય છે. પોતાના દુશ્મનો ઉપર વિજય મેળવવા માટે પણ વિજયા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. હવે આપણે વિજયા એકાદશીનું વ્રત કયા દિવસે કરવાનું છે, મુહૂર્ત કયું છે, પૂજાનો સમય કયો છે તથા પારણ કયા દિવસે કરવાનું છે, મુહૂર્ત કયું છે તેના વિશે શ્રવણ કરીશું. મહામહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ
બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ બપોરે બાર વાગે અને બાવીસ મિનિટ પર શરૂ થશે તથા તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના રોજ બપોરે બે વાગે અને પચીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વિજયા એકાદશીનું વ્રત તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. વિજયા એકાદશીના વ્રતનો પારણ સમય ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને શનિવારના રોજ સવારે સાત વાગે અને દસ મિનિટથી શરૂ થઈ સવારે નવ વાગે અને સત્યાવીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા. હવે આપણે વિજયા એકાદશીના દિવસના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગે અને સત્તર મિનિટથી શરૂ થઈ સવારે છ વાગે અને આઠ મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગે અને તેર મિનિટથી શરૂ થઈ બપોરે બાર વાગે અને અઠ્યાવન મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને સત્યાવીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને બાર મિનિટ સુધીનો રહેશે.
વિજયા એકાદશી વિશે એવી માન્યતા છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિને દરેક જગ્યાએ વિજય મળે છે, દરેક શુભ કાર્ય પૂર્ણ થાય છે. લંકા જીતવાની ઈચ્છા સાથે ભગવાન રામે પણ ઋષિ બકદાલ્ભ્યના આદેશ મુજબ સમુદ્ર કિનારે આ એકાદશીનું વ્રત રાખ્યું હતું. ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે તથા દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ મેળવવા માટે એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કરવું જોઈએ. તેનાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ આપણા પર હંમેશા રહે છે. તો હવે આપણે વિજયા એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી પીળા રંગના વસ્ત્રો પહેરવા. ત્યારબાદ ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘરને તથા પૂજા રૂમને સ્વચ્છ કરવું અને ગંગાજળથી છંટકાવ કરવો. આંગણામાં રંગોળી પૂરવી તથા તમારું જ્યાં મંદિર એટલે કે પૂજાઘર હોય ત્યાં એક બાજોઠ પર લાલ કપડું પાથરી ત્યાં ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવાની. સાથે જ પ્રથમ પૂજ્ય ગણપતિ બાપાની પણ મૂર્તિની સ્થાપના કરવાની. પ્રથમ પૂજ્ય દેવતા ભગવાન શ્રી ગણપતિની સૌ પ્રથમ પૂજા કરવાની, ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવાની. બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યાર પછી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા તથા ભગવાન શ્રી ગણેશ તથા માતા લક્ષ્મીજીને લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા.
ભગવાન શ્રી વિષ્ણુ તથા ભગવાન શ્રી ગણેશને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું, તેમને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર અને અષ્ટગંધ અર્પણ કરવા, તેમને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું, માતા લક્ષ્મીને પણ લાલ રંગનું ગુલાબનું ફૂલ અર્પણ કરવું. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમના મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તુલસી અર્પણ કરવી તથા ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી, માતા લક્ષ્મીને ફૂલોની માળા તથા ભગવાન શ્રી વિષ્ણુ તથા ભગવાન શ્રી ગણપતિને પણ ફૂલોની માળા અર્પણ કરવી. ધૂપ કરી દીવો પ્રગટાવવો અને દીવાની હાજરીમાં વ્રતનો સંકલ્પ કરવો. ત્યારબાદ ભગવાનની પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો તથા માતા લક્ષ્મીજીની પૂજા કરતી વખતે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ કરવો તથા બધા દેવી દેવતાઓની આરતી કરી ભોગ ધરાવવો. ભોગમાં તમારે નાળિયેરનો પ્રસાદ ધરાવી શકો છો. મીઠાઈ તથા ફળફળાદી અને ખીરનો પ્રસાદ પણ તમે ધરાવી શકો છો. મીઠાઈમાં પીળા રંગની મીઠાઈ તમારે ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવી. ભગવાન શ્રી ગણેશને લાડુ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને લાડુ અર્પણ કરવા. તેમને મોદક પણ તમે અર્પણ કરી શકો છો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. પૂજા પત્યા બાદ તમારે કથા ખાસ શ્રવણ કરવાની. કથા શ્રવણ કરો તો જ પૂરું ફળ મળે છે. તેથી પૂજા પતે ત્યારબાદ તમારે કથા શ્રવણ કરીને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું. પૂજા પતે ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાની પણ તમારે ખાસ પૂજા કરવાની. પીપળાને જળ અર્પણ કરવું, અબીલ ગુલાલ કંકુ અર્પણ કરવું, અક્ષત અર્પણ કરવું અને ફૂલ અર્પણ કરવા. ત્યારબાદ લાલ દોરો બાંધીને સાત વાર પ્રદક્ષિણા કરવી અને પિતૃદેવ તથા ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારી પૂજામાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ અમને ક્ષમા કરજો, અમારા પરિવારને સુખી રાખજો અને તમારા આશીર્વાદ અમને પ્રદાન કરજો.
અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આપજો. આ રીતે તમારે પ્રાર્થના કરવાની. ત્યારબાદ ગરીબોને તમારી યથાશક્તિ મુજબ અન્નદાન, વસ્ત્રદાન તથા ધનનું દાન કરવું. ગાયને ઘાસ, ગોળ, રોટલી ખવડાવવી, તેનાથી પણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે પૂજા કરવી, તેનાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની અપાર કૃપા અને આશીર્વાદ તમારા પર રહે છે. અંતે વૈકુંઠમાં સ્થાન મળે છે. હવે આ દિવસે આપણે શું કરવું, શું ન કરવું તેના વિશે શ્રવણ કરીશું. એકાદશીના વ્રતના દિવસે અનાજનું તથા ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીનું વ્રત ન રાખનારા લોકોએ પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ, એનાથી ખૂબ જ મોટો દોષ લાગે છે. એકાદશી વ્રતના દિવસે વાળ તથા નખ ન કાપવા જોઈએ, કોઈની બુરાઈ ન કરવી જોઈએ. આ દિવસે તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરાનું સેવન ન કરવું જોઈએ. જો તમે તામસિક ભોજનનું સેવન કરો છો તો ભગવાન ખૂબ જ ક્રોધિત થાય છે. એકાદશી વ્રતના દિવસે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. શક્ય હોય તો બ્રાહ્મણોને ભોજન ખાસ કરાવવું જોઈએ, તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તથા સમયસર મુહૂર્ત પ્રમાણે પારણ ન કરીએ તો વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી વ્રતના દિવસે કથા ખાસ શ્રવણ કરવાની તથા પારણ પણ મુહૂર્ત પ્રમાણે ખાસ કરવું, તો જ તમારું વ્રત પૂર્ણ ગણાય છે. તો આ બધી વાતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે વિજયા એકાદશીનું મહત્ત્વ શું છે અને આ દિવસનું મુહૂર્ત કયું છે, વ્રત કયા દિવસે કરવાનું છે, પૂજાનો સમય કયો છે, પારણ સમય કયો છે, આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ એ બધું જ આપણે શ્રવણ કર્યું છે. વિડીયો તમને પસંદ પડ્યો હોય તથા ઉપયોગી લાગ્યો હોય તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને વિડીયોને લાઈક કરજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.